નવસારી શહેરના જમાલપોર વિસ્તારમાં મોડી રાત્રે થયો અકસ્માત. તિગરા જકાત નાકાથી નવસારી તરફ આવતી મહિલાઓને કાર ચાલકે અડફેટે લીધા હતા. પાછળથી આવી બેકાબુ કાર ચાલકે ગફલત રીતે હાંકતા આ અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે મહિલાઓને પાછળથી ઠોકર મારતા 50 મીટર સુધી ફંગોળાઈ હતી. અકસ્માત કરી કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બંને મહિલાઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અકસ્માતની ઘટના નજીક લાગેલા દુકાનના સીસીટીવીમાં કેદ થઈ છે. નવસારી ગ્રામ્ય પોલીસે સીસીટીવીના આધારે કાર ચાલકની તપાસ શરૂ કરી છે.
મારું નામ મહેન્દ્રસિંહ ચૌહાણ છે. મારી અહીંયા સિક્યુરિટી છે દેવ આશીષમાં. રાત્રે ગાડીવાળો આવ્યો અને બે બહેનોને ફંગોળીને ઉડાડી ગયો અને નાસી છૂટ્યો હતો અને પછી બધા ભેગા થઈ ગયા લોકો અને આમ બધા એને હોસ્પિટલ સામે કેયુર ઠક્કરમાં અમે એડમિટ કરેલા. માથામાં ને એમાં ઈજા થઈ છે બેયને, પગમાં ને માથામાં. અત્યારે બે બહેનો એડમિટ છે. એમાં ગાડીવાળો તો નાસી જ છૂટ્યો હતો, એ ઊભો નથી રહ્યો. ફોર વ્હીલ હતી.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.